સાહેબ, આજે પાટીદાર સમાજ દ્વારા આવેદન રેલી કાઢીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. શું માંગ હતી અને આપણે શું એને
આજ રોજ મોરબીના પાટીદાર સમાજ દ્વારા એક મહારેલી કરી અને અત્રે કલેક્ટર ઓફિસ આવેલા અને એક બેન દ્વારા પાટીદારની દીકરીઓ પર જે ખોટા આક્ષેપ કરવામાં આવેલા હતા તેના વિરુદ્ધ તે લોકોએ કાર્યવાહી કરવા પોલીસમાં એક એફઆઈઆર નોંધાવેલી છે. તો એફઆઈઆર અન્વયે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી તેમની માંગણી હતી અને જેને જે અભદ્ર ભાષામાં પાટીદારની દીકરીઓ માટે જે ઉચ્ચારણો કર્યા છે તેના માટે તેઓ માફી માગે તે પ્રકારની તેમની માંગણી છે. તો આ બાબતે અત્રેથી જિલ્લા પોલીસ વડાને યોગ્ય તે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે અને આ કાર્યવાહી વિના વિલંબે થાય તેની પણ યોગ્ય રીતે કાળજી લેવામાં આવશે.
એફઆઈઆર હજી નોંધાણી નથી, તો એફઆઈઆર લોકોની માંગ છે કે એફઆઈઆર નોંધો. આ બાબતે આપણે કઈ?
એફઆઈઆર નોંધવા માટે જિલ્લા પોલીસ વડા નક્કી કરશે અને હું એમની સાથે ચર્ચા કરીશ અને કાયદાની જોગવાઈ મુજબ એફઆઈઆરની જે પણ કાર્યવાહી થતી હશે અમે કરાવશું.